કારણ કે હવે તો સાત વર્ષથી તો સુધરી ગયો, જેટલા ડાયા થાવ ને એટલી દુનિયા હેરાન કરે. હા હા. પછી એક દી મારે હમણાં ઓધા બાપુને ભોજન કે કરતા હતા ને તેથી કેવું પીડ્યું, મેં કીધું ભાઈ માપે રહી ગયો, હથિયાર મૂક્યા છે સોડ્યા નથી, મૂળ રંગ ને રૂપ નો આવી જાય એનું ધ્યાન રાખજો. હા, પણ એ જેસલજી જેવો વ્યક્તિ અને જેસલજી જેવા વ્યક્તિએ તોરલને એમ કે આપણી ઘરે સાધુ આવ્યા છે સાધુને જમાડવા છે, તોરલ જમવાનું બનાવો. કે જેસલ ત્રણ દિવસથી તો મેન તમે અપવાહ કર્યા છે, આપણા ઘરની માલિકો એક પણ અનાજનો દાણો નથી, તમે એમ મને કહો છો કે સાધુડાને જમાડો. અને તેથી ભારત વર્ષની આ કાઠિયાણી એટલું જ કીધું તું કે જેસલજી તમે આ વાતને સમજી નહીં કા? કે હું સમજુ છું, પણ સાધુ સાંભળે એમ તો મારે તમને કહેવું ને કે તમે જમવાનું બનાવજો. આ પડદા હતા, આ મર્યાદા હતી ભલા માણસ. અને તેથી ભારત વર્ષની ક્ષત્રિયાણી ધડકો મારી ગઈ અને આવીને એટલું જ કીધું હતું કે જેસલ જાઓ સધીરાને ન્યા. અને તઈ જો આ ભજનની તાકાત, એને તરત એટલું જ કીધું હતું કે જેસલ હું જાઉં, તમે મને, જેસલ એમ કહે છે કે તોરલ તમે મને જવાનું ન કહેશો સધીરાને ન્યા. કે કેમ? કે હું કચ્છની ધરતીને ધમરોળનારો કાળો નાગ જેસલ જાડેજો જાઓ અને સધીરો મને પાછો વાળે એ વાતમાં માલ નહીં, પણ મારી પાસે પૈસા નથી, હવે હું ન જઈ શકું, કારણ કે હવે હું જાઉં તો મારી માથે તમારો પંજો લાગી ગયો છે, એ પંજો ન લાજે એટલા માટે હું ન જઈ શકું ભલા માણસ. અને તેથી તોરલ રવાના થયા અને તોરલે આવી અને સધીરાને કીધું કે સધીર મારી ઘરે સાધુ આવ્યા છે, મને સીધો આપો. અને ટૂંકી જ હા વાત કરી નાખું. અને ત્યારે પૈસા માગવામાં આવ્યા કે પૈસા નથી, કે પૈસા ન હોય તો અહીંથી મળે નહીં, હું વાણિયાનો દીકરો, આગળ મતી વાણિયો પાછળ મતી બ્રહ્મ, તરત બુદ્ધિ તરકડો ને ઘૂસતો મારે ગમ. હા, એ હું ઉધારીને ધંધો ન કરું. કે એ વાત બરોબર છે, પણ મારી આગળ કાંઈ છે નહીં, અમે કાળી મજૂરી કરશું, જેથી પૈસા આવશે તેથી અમે આપને આપી દઈશું. તેથી એ સધીરાએ એમ કીધું તમારી પાસે છે એવું તો આ જગતમાં કોઈની પાસે નથી. તો કે શું? કે તમારું રૂપ. કે ક્યારે? કે આજની રાત્રિ છે કબૂલ? તો કે હા. અને તેથી પોતાનો દેહ અડાણે મૂકી અને ભારત વર્ષની એક આર્ય નારી, ભારત વર્ષની એક ક્ષત્રિયાણી જેથી એમ કહેવાય કે ઈ ઈ સીધો લઈ અને આવી અને આવીને એટલું જ કીધું તું કે ભાઈ એ ન્યા કાંઈ છે જ નહીં ભાઈ, આની કોઈ જ રાખવામાં ત્યાં ખાહડા ખોવાઈ ગયા, બીજું કાંઈ છે નહીં. હા, કારણ કે કોકના ખાહડામાં આમથી બહુ ધ્યાન ન દેવું, કારણ કે ગધે કો ગદબ મત પીરસો, ગધાઓને ગદબ ન હોય. હા, અને એમાં દેહ અડાણે મૂક્યા પછી સાધુને જમાડ્યા, સાધુ રવાના થઈ ગયા. અને તોરલે એટલી ટકોર કરી કે જેસલજી મારે સધીરને ત્યાં જવાનું છે. કે શું કરવા? કે હું વચને બંધાણી છું. પૂરી વાતને કરવામાં આવે છે. તેથી ભારત વર્ષનો કાળજાળ જેસલ થડકી ગયો તો ભલા માણસ કે મેં આ આ એક એક રસ્તો ફેરવી નાખ્યો એનું આ પરિણામ. પણ થડકો નહોતો, પણ એને એટલું કીધું કાંઈ વાંધો નહીં તોરલ, હું આપને મૂકવા આવું, પણ તમે સધીરાને એમ ન કહેતા કે મને જેસલ મૂકવા માટે આવ્યા છે. તો કે તો કે હું તમને કાનમાં કહું છું ને એ ખાલી સધીરાને કહીજો, અને ખાલી સધીર સિવાય દિવાલય ન સાંભળવી જોઈએ. તે દી હું જાગતો હતો, એ હું સાંભળી ગયો. અને આ તમને જાહેરમાં કહું છું કે હું કીધું તું એ ત્યાંથી તોરલ ને જેસલ રવાના થયા. ઝરમર વરસાદ વરસી રહ્યો છે, કમાકનો દરવાજો ખુલ્યો, તોરલે અંદર પ્રવેશ કર્યો કે પગ પખાળી લ્યો, કે પગ મારા બગડ્યા નથી. તો કે જેસલની હારે આપ રહ્યો છો ને? તો કે હા. જેસલને પણ તમે સીધો ગા જેવો કરી દીધો. અને ઘણા એમ કે દરબાર છે ને ગાય છે, ગાય હોય કોઈ દરબાર ન હોય, દરબાર હોય કોઈ ગાય ન હોય. હા, કોઈ એમ કે ને કે મને એમ કે તમે ગાવ છો, દા દરબાર હોય કોઈ ગાય ન હોય, ગાય હોય કોઈ દિવસ દરબાર ન હોય. ખોટી વાત છે. આ તો શું છે ખબર? એ આવા કોઈક બાવલીઓના પ્રતાપે બગા હું ખાતા પતા હું હાથમાં આવી ગયું છું, બહ બહાટી બોલાવીશ, બીજું કઈ છે નહીં આમાં. તમે વિચાર તો કરો. અને એમાં એ કે મને એક વાત તમને કાનમાં કહેવાની કીધી છે. અને તે દી સધીરાએ કીધું શું કીધું છે બોલો ને. અને ત્યારે એના કાનમાં કીધું કે જેસલે એટલું કેવડાવ્યું છે કે સધીરાને કહીજો ટાઢો રે, હથિયાર મૂક્યા છે છોડ્યા નથી. તો ઓલો કે તો તું મારી માન હું તારી ગા, જ્યારે સીધો જોઈ ત્યારે લઈ જઈજે, બસ આટલી જ વાર. ચમત્કાર વિના નમસ્કાર ન મળે, અસંભવ વાત છે ભલા માણસ. અને એક નાનો એવો પ્રસંગ કાયમને માટે કાર્યક્રમની માલિકો કહું છું કનુ બાપુ. અને ત્યારે એ મને તમને કાંઈક ટકોર કરી જાય કે મધ્યરાત્રિનો સુમાર છે, તમરા છે, ત્રમ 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 બોલવા મનાણા, શિયાળિયાની લારી ઉતકે હુકા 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 થાવા મનાણી, અને હાવજની ડહકું એમ કહેવાય કે હંભરાવા મનાણી. અને એમાં એક ચારણ છે અને બરોબર ગંધર્પિયા મસાણની બાજુમાંથી આમ પસાર થયો, અને પસાર થતાની હારે જોયું કે શમશાનની માલિકો એક ચિત્તા બળી રહી છે, અને ચિત્તાની બાજુમાં એક સ્વરૂપવાન બાઈ, એક સ્વરૂપવાન સ્ત્રી છે, એ ચિત્તાની બાજુમાં ઊભી છે અને ઊભી ઊભી આનંદ કરી રહી છે, કે વિનોદ કરી રહી છે, કિલોલ કરી રહી છે. અને ન્યા જઈ અને કવિએ પ્રશ્ન કર્યો કે સધવા છો? તો કે ના. કન્યા છો? તો કે ના. કે કુંવારા છો? તો કે ના. તો કે તું છો કોણ? કે હું તો ચૂડેલ છું. કે અત્યારે? કે મારો સમય જ અત્યારનો છે. જે અત્યારે ચૂડેલું નીકળી છે ને એ મારો સમય જ અત્યારનો છે એમ કે એ વાત બરોબર, પણ બાજુમાં એક મંગાળો છે, મંગાળાની માથે પાત્ર કે જે ચિત્તા બળી રહી છે ને એવી એને એવા કોક અહીંયા આવીને મળદું જે બળ્યું એની ખોપરી રહી ગઈ ને એની ખોપરીની માલિક હું મારું રાંધણું પકાવી રહી છું કે અંદર ઘઉં છે, ચોખા છે, જઉં છે, જુવાર છે, બાજરી છે, છે શું? કે એમાંથી કાંઈ નથી. તો કે જે ચિત્તા બળી રહી છે એનું કૂણું કાળજું કાઢીને એમાં બાફી રહી છું. અને એમાં કવિની દ્રષ્ટિ પડી, ઉપરથી એક ઊંધો જોડો ટીંગાતો હતો, બૂટ ટીંગાતો હતો. ત્યારે કવિએ પ્રશ્ન કર્યો કે તું આ જોડામાં લઈને ખાવાની હિંચકા? કે ના કવિરાજ, ને તમારી સમજણમાં ફેર છે. કે શું? કે હું જોડામાં લઈને ખાવાની નથી. તો કે તો કે એવો ઓટે માર્ગું કોક અહીંથી પસાર થાય અને એની દ્રષ્ટિ મારા ખાણા માથે પડે અને મારું ખાણું ન પડાઈ જાય એના માટે થઈને મેં નજર બાંધી છે. એવો કોઈ વટે માર્ગ અહીંથી પસાર થાય એની દ્રષ્ટિ મારા ખાણા માથે પડે અને મારું ખાણું ન પડાય એટલા માટે થઈને મેં નજર બાંધી છે કે તારા ખાણા માથે કોઈની દ્રષ્ટિ પડે ખરી? તો કે હા. કે કોની? કે ગૌ. ગૌ એટલે ખાલી ચાર પગવાળી ગા જ નહીં હો, ગામની બેન, ગામની દીકરી, ગામની અબળા, ગામની ઓવારું, આને જેદી ગવત્રી ગણો ને તેદી એને આને ગૌરક્ષા કહેવાય. ખાલી ચાર પગવાળી ગાય માટે નહીં, એના હાટે કેટલ કેમ્પ થાય, એના હાટું તમે ગૌશાળા ખોલી શકો ભલા માણસ, પણ આના હાટું તમે ગૌશાળા એવું ન ખોલી શકો. અસંભવ વાત છે, અશક્ય વાત છે. અને ક્યાંય ખુલી હોય તો મને કહેજો, અત્યાર સુધીમાં ક્યાંય ખુલી હોય તો મને કહેજો. અને બીજી વાત એ છે કે આ દુનિયાની આર્ય નારીની જ તાકાત છે કે એના પ્રતાપે જ હજી કાંઈક હજી આમાં ટકી રહ્યું છે. બાકી હું તમે બધા તો આપણું માતમ ભૂલી ચૂક્યા છીએ ભલા માણસ. આ એવી કોક કોક હજી જ્યારે પડી છે ને ત્યારે, અને એમાં કે આ કે આની માથે દ્રષ્ટિ પડે ખરી? કે હા. કે કોની? કે ગૌ, બ્રાહ્મણ અને ગરીબની. અને એક બીજી વાત હું આપને કરી દઉં કે જ્યારે સમાજના, જ્ઞાતિના અને કોમના જે આ ભાગ પડવા માંડ્યા છે ને, એના મોટામાં મોટા કોઈને દોષ હોય ને તો એ અમારા જેવા નીચ અને નાલાયક કલાકારોના છે, સમગ્ર રામાયણના છે, સમગ્ર ભાગવતના વાંચનારાઓના છે. સમાજના કોઈ દિવસ ભાગલા ન પાડવા જોઈએ અને સમાજના ભાગ પાડી અને પોતાની સત્તાને જાહેર કરવાના પ્રયાસ ન કરવા જોઈએ ભલા માણસ. હા, સમાજ માનવ માનવ હોવો જોઈએ. માનવ નવ માનવ સમન્વય થાય ત્યારે એક માનવ બને. નવ માં એક વ્યક્તિમાં સમન્વય થાય ને ત્યારે એક માનવ બને છે ભલા માણસ. કના બાપુ, માં વતા નવ, નવ માનવ સમન્વય થાય ત્યારે એક માનવ માણા માણા થવાય, પણ માનવ ન થવાય. તમે વિચાર તો કરો કે કોઈની નજર પડે ખરી? તો કે હા. કે કોની? કે ગૌ, બ્રાહ્મણ અને ગરીબની. જેને લીધી હોય હળહળતી હાય, આવા કોક નરાધમની નજરે ચૂડેલ કે મારું ખાણું અભડાય ભલા માણસ. એવો કોઈ વટે માર્ગ અહીંથી પસાર થાય. એટલે કહેવાનો ભાવાર્થ છેલ્લે ઈ છે કે મોટો કલાકારનો દીકરો ન થવાય કાંઈ નહીં, મોટો ધારાસભ્ય ન થવાય કાંઈ નહીં, મોટો મિનિસ્ટરનો દીકરો ન થવાય કાંઈ નહીં, કરોડપતિનો દીકરો ન થવાય કાંઈ નહીં, પણ ચૂડેલના ખાણા ન ભળાય એટલું સારું જો જીવન જીવાય જાય ને તોય આ જીવનમાં ઘણું છે. જય માતાજી, જય ભગવતી, જય ભવાની. હા, અને હવે પછી આપની સમક્ષ સંતવાણી લઈને આવે છે. હા, જૂની સંતવાણી. અને ખરેખર સારું તો નથી લગાડતો, કારણ કે એ તો મારો સ્વભાવ નથી, કારણ કે બાધું તો હું તો આ લોકો અરે બાધું એવું કાંઈ નથી. પણ આ ત્રણેય ભાઈઓ જ્યાં સુધી ભજન કર્યા ત્યાં સુધી કોઈ દિવસ એક તો ફી નક્કી નથી કરી કોઈ. બીજા નંબરમાં ભાવથી ભજન કરવાના. અને મને મને એ મેં અત્યાર સુધીમાં હું ઘણા સાધુ સમાજ વચારે ગયો છું, પણ એકેય સાધુ સમાજ મેં એવો નહીં જોયો હોય, એકેય સાધુના આંગણું એવું નહીં જોયું હોય કે જ્યાં મંગળદાસ બાપુની હાજરી ન હોય. ભલા માણસ, સૌથી મોટામાં મોટી જો સાધુ સમાજને કોઈની ખોટ ગઈ હોય ને તો આ આ જે આ બાવલીઓ છે ને એને આને અમને તો ખોટ છે જ, પણ સૌથી વધારેમાં વધારે જો કોઈને ખોટ ગઈ હોય ને તો હું માનું છું ત્યાં સુધી આ સાધુ સમાજને ગઈ છે. અને એને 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 કોઈ દિવસ કોઈ ભૂલી ન શકે ભલા માણસ. હા, અને ત્યારે આ ત્રણેય ભાઈઓ હારે મારો અતિ લાગણી અને અતિ સ્નેહ, અતિ પ્રેમ. અને એક મેં ચોથું નામ દીધું દ્વારકા બાપુ ખોખરી. એનું કારણ એ છે કે આની હારે ખાલી મારા ભજનનો નાતો છે, આથી વિશેષ મને, કારણ મેં તમને કીધું ને કે સાહિત્ય છે એ એ મારી પરંપરા છે, પણ ભજન છે એ મારો ખોરાક છે. અને એવા આવા કોઈક સાધુ પાસે બેહી અને ભજન સાંભળવાની જે મજા આવે છે એ કાંઈક મજા જુદી છે. એવી કાંઈક સંતવાણીને લઈને આવે છે શ્રી પરશુબાપુ ગોંડલિયા. એમને વિનંતી કરું, પધારો પરશુબાપુ, આવો. સારો ઉપાડી જાય.
કૃષ્ણ ભગવાન કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, પવન સુત હનુમાન કી જય. નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ.
નારાયણ હું તો જ નમો, ઈણ કારણ હરિ આજ. હે નારાયણ હું તુજ નમો, ઈણ કારણ હરિ આજ. જાદીન આ જગ છંડણો, તા દિન તો સુકાજ. અરે જાદીન આ જગ છંડણો, તા દિન તો સુકાજ. રહી મન ઉત્તમ પ્રકૃતિ, કાહી કરી શકે કુસંગ. રહી મન ઉત્તમ પ્રકૃતિ, કાહી કરી શકે કુસંગ. અરે ચંદન વિષ વ્યાપે નહીં, લિપટત રહે ભુજંગ. ચંદન વિષ વ્યાપે નહીં, ભલે લિપટત રહે ભુજંગ. એ વટાવડા છઈ વાટના, હવે વાટે ને ઘાટે રે, વિલંબ નો કીજીએ રે.
એ વટાવડા આપણે હવવાતના એ જી વાટે ને ઘાટે રે વિલંબ નો કીજીએ.
Hello hello.